જોવા મળી રહ્યો છે. રસ્તા તો જોખમી છે જ, પરંતુ હાલ વરસાદ પડવાથી સ્કૂલના ગેટ પાસે કાદવ થઈ જતા વાલીઓ પોતાના બાળકો સાથે સ્લીપ ખાઈને પડવાની ઘટનાઓ પણ બનવા પામી છે. સારા રસ્તાની વાલીઓ હાલ તો માંગણી કરી રહ્યા છે.
ના વડુ મથક રાજપીપળા નજીક વડિયા ગામે શેઠ બાબુલાલ દલસુખભાઈ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત ગિરિરાજ ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે. રાજપીપળા શહેર તેમજ આસપાસના ગામોના હજારો બાળકો અહીં ભણવા આવે છે. આ શાળા વડિયા ગામની રોયલ સન સિટી સોસાયટીના પાછળના ભાગે આવેલી છે. માટે વાલીઓએ ચાલતા કે કોઈ વાહન મારફતે સોસાયટીમાંથી પસાર થઈને શાળાએ જવું પડે છે. ગિરિરાજ ઇન્ટરનેશનલ સ્કૂલે જવાનો આ એકમાત્ર માર્ગ છે જે સોસાયટીમાંથી પસાર થાય છે. દિવસે ને દિવસે થતા સોસાયટી ડેવલપમેન્ટના કારણે હવે સોસાયટીમાંથી પસાર થઈ શાળાએ જતા સ્કૂલ વાહનોને જવામાં અગવડ પડે છે. શરૂઆતથી જ અહીં આરસીસી બાંધકામવાળો રોડ છે, પરંતુ ધોવાણ થતાં હવે આ રોડ બેસી જવા તેમજ ખાડા પડવાના કારણે બિસ્માર અને જોખમી બન્યો છે. એટલું જ નહીં, પરંતુ નવા બની રહેલા મકાનોના બિલ્ડરો દ્વારા કપચી રેતીનો સામાન આ જ રોડ પર નાખી દેતા હાલ એક બાજુનો રોડ બંધ થઈ ગયો છે તેમજ બીજી બાજુ રોડ બેસી ગયો છે, જે ઘણો જોખમી છે. વાહનોને જીગજેગ મારફતે જવું પડે છે, જેને કારણે પણ વાલીઓને શાળાએ પહોંચવું જોખમી લાગી રહ્યું છે. હાલ પડી રહેલા વરસાદના કારણે સ્કૂલના ગેટ પાસે કાદવ કીચડ પણ વધી ગયો છે, જેમાંથી પગપાળા પણ પસાર થવું મુશ્કેલ છે. તાજેતરમાં શાળાએથી પોતાની દીકરીને લેવા આવેલી મહિલા સ્લીપ ખાઈને કાદવમાં પડી હતી. સદનસીબે વાગ્યું ન હતું, પરંતુ પોતાની બાળકી સાથે માતા કાદવથી તરબડ થઈ જતા પરત ઘરે જવું પણ મુશ્કેલ બન્યું હતું. એટલું જ નહીં, શાળાએ બાળકોને મૂકવા આવવા અન્ય વાલીઓનું પણ કહેવું છે કે આગળ રસ્તો તો ખરાબ જ છે, પરંતુ શાળાના ગેટ પાસે વરસાદના કારણે જે કાદવ કીચડ વધી ગયું છે તેનું શાળા સંચાલકોએ કોઈ નિરાકરણ લાવવું જોઈએ.
રોયલ સન સિટીમાં આવેલી ગિરિરાજ ઇન્ટરનેશનલ સ્કૂલ, તેમાં આવવા જવાનો રસ્તો તો ખરાબ છે, એને છતાં બી ઘણા વર્ષોથી પેલું નાળું છે તે બિલકુલ બેસી ગયેલું છે કે જોખમી છે કે તેના ઉપરથી ચાલો ને તો બી પડી જવાની સમસ્યા રહે એવું તકલીફ થાય છે. અને બીજું કે સ્કૂલની આગળ બી એટલું બધું કીચડ થઈ ગયું છે કે એ લોકો કશું લાવો કે આપણે બ્લોક બેહારીએ કે કંઈ છારું બારું નાખીએ તો પડાય ના. કાલે જ મારા મિસિસ પડ્યા હતા. હવે કોઈ છોકરું બોકરું પડી જાય તો એને ફ્રેક્ચર બેક્ચર થાય તો એનું જવાબદાર કોણ? માંગ એટલી જ છે કે થોડું વ્યવસ્થિત હોય. આટલી સારી સ્કૂલ છે, જેવું નામ છે, સારું નામ છે, એનું એજ્યુકેશન બી સારું છે, પણ પેલું થોડું કીચડ છે એની સ્કૂલની બહારના ગેટના બહાર જ કેટલું બધું કીચડ છે કે ત્યાં ચલાય જ ના, ચાલતા વાલીથી જે ચલાય ને, એક્ટિવા લઈને તમે જાઓ ને તો સ્લીપ ખાઈ જાય એવું છે.
અને પેલું નાળું તો લગભગ ઘણા સમયથી એવું થઈ ગયેલું છે, ધોવાઈ ગયેલું છે કે તઈ એના ઉપરથી મોટું વાહન જાય ને તો નીચે જ પડી જાય. એક સાઈડનો રસ્તો તો શું છે, માટીના ઢગલા પડેલા છે, એટલે સિંગલ પટ્ટી રોડ ચાલુ છે, એટલે એક સાઈડથી જ વાહન વ્યવહાર ચાલુ રહે છે, તે બી વળાંકો મારી મારીને જવું પડે છે આમ તેમ. અમારી માંગ એટલું જ છે કે છોકરાઓને તકલીફ ના પડે એવું થવું જોઈએ કે રસ્તો થોડો વ્યવસ્થિત થઈ જાય તો સારું. પેલું નાળાનું કામ થવું જોઈએ અને આ સ્કૂલના આગળ જે કિચડ થાય છે ત્યાં આગળ કોઈ છારું, કંઈ ઈટાળાનો ભૂકો કે એવું કંઈ નાખીને વ્યવસ્થિત કરે કે આવવા જવામાં તકલીફ ના પડે. એક્ટિવા હોય કે ચાલતા આવે તો બી તકલીફ ના પડે એવી માંગ છે અમારી.
મારે ગિરિરાજ ઇન્ટરનેશનલ સ્કૂલમાં છોકરો અભ્યાસ કરે છે, તો રસ્તા ખરાબ છે એના માટે આવતા જતા માટે બહુ તકલીફ પડે છે અને ત્યાં ચોમાસામાં ઘણું જ અઘરું પડે છે. મતલબ ત્યાં આગળ નાળું છે, એનું કંઈ કામ નહીં થયું તો બધું આવતા બહુ અઘરું પડે છે અને બીક લાગે છે આવતા જતા. અમને બીક લાગે છે આવતા જવા માટે, તકલીફ બી પડે છે. અમારી વિનંતી છે કે કદાચ રસ્તો સારો થઈ જાય તો બહુ સારું.
સમસ્યા ખાલી આપણે આ રોડની છે. આ વરસાદના લીધે કિચડને એવું તેવું વધારે થાય છે, તો એ જરી થોડું પુરાણને એવું તેવું કરે, કાં તો કંઈ એક્શન લઈને થોડો રસ્તો વ્યવસ્થિત કરે તો આવવા જવામાં તકલીફ ના પડે. હા, આ મારી બેબી છે, તે ગિરિરાજ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અત્યારે મૂકી છે એને મેં, અને જે આવવા લેવા જવાનું થાય છે મારે, તો આ ચોમાસા દરમિયાન ખૂબ મુશ્કેલી પડી રહી છે. હા, રસ્તો બિલકુલ ખરાબ છે અહીંનો, તેની થોડી વ્યવસ્થા થાય તો સારું રહેશે.
હા, મેં મારી બેબી ગિરિરાજ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણે છે. એનો છે ને આવવા જવામાં બહુ તકલીફ, ગારા કીચડ બહુ જ હોય છે, તો તમે થોડું એ કરીને રસ્તાનું કંઈ એ કરો. છોકરાઓને બહુ તકલીફ પડે છે આવવા જવામાં. કાલે મેં સ્લીપ ખાઈને અહીંયાથી પડી છું. એવા મારી બેબીને આવું છું તો ગારા કીચડમાં બહુ જ એ થાય છે આવવામાં. કાલે મેં સ્લીપ ખાઈ ગઈ. સારું છે કે અમને કંઈ એવું વાગ્યું નથી કે અમને તકલીફ થઈ ગઈ નથી કે એમ કે કીચડમાં પડ્યા પડ્યા પણ વાગ્યું નથી એમ. અમારી માંગ છે કે તમે રસ્તો કે સારું કે કંઈ નખાવો એમ છોકરાઓ.
ગિરિરાજ ઇન્ટરનેશનલ સ્કૂલના નિર્માણ સમયે રોયલ સન સિટી સોસાયટી પણ નવનિર્માણમાં હતી. તે વખતે કોઈએ વિચાર્યું ન હતું કે આગામી સમયમાં સોસાયટીમાં નવા ઘરોનું બાંધકામ થઈ જતા શાળાનો માર્ગ ખૂબ સાંકડો થઈ જશે. હાલમાં સોસાયટીના રહીશોના આંગણામાંથી પસાર થતા સ્કૂલના નાના મોટા વાહનોને કારણે રહીશો પણ પરેશાન છે, તેમજ રોડ રસ્તા સારા ન હોવાથી વાલીઓ પણ દુવિધામાં મુકાયા છે. આ બાબતે ગિરિરાજ ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજમેન્ટ સાથે વાત કરવાની કોશિશ કરતા તેમણે આ મુદ્દે વાત કરવાની ના પાડી હતી, પરંતુ પાછળથી તેઓએ જણાવ્યું કે શાળાના ગેટ પાસે જે કાદવ કીચડ વધી ગયું છે ત્યાં શાળા દ્વારા કોઈ કામગીરી થાય તેમ નથી, કારણ કે અહીં કોઈનો પ્રાઇવેટ પ્લોટ આવેલો છે. તેમજ સોસાયટીમાંથી શાળાએ આવવાના રસ્તા બાબતે તેમણે જણાવ્યું કે રોયલ સન સિટી એક પ્રાઇવેટ સોસાયટી છે, ત્યારબાદ અન્ય નવી સોસાયટીઓ પણ અહીં બની ગઈ છે, માટે આગળના રસ્તાનું કામ તો સોસાયટી સંચાલકો દ્વારા કરવાનું થાય છે. તેમ છતાં શાળાના ટ્રસ્ટી સાથે આ મુદ્દે વાત કરી કોઈ યોગ્ય નિરાકરણ લાવીશું. તેમજ ગિરિરાજ ઇન્ટરનેશનલ સ્કૂલ રોયલ સન સિટી સોસાયટીમાં આવેલી અને આ એક પ્રાઇવેટ સોસાયટી છે, માટે વડિયા ગ્રામ પંચાયત પણ આ રોડ રસ્તા બાબતે કંઈ કરી શકે તેમ નથી, પરંતુ સોસાયટી પ્રમુખ તેમજ શાળા પ્રશાસન સાથે બેઠક કરી આ રસ્તા બાબતે કોઈ યોગ્ય નિરાકરણ લાવીશું તેવું સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
રોયલ સન સિટી તરફથી ગિરિરાજ ઇન્ટરનેશનલ સ્કૂલ તરફ જતા રસ્તાની જે સમસ્યા ઉદ્ભવી છે એના માટે સોસાયટીના પ્રમુખશ્રી અને સ્કૂલ પ્રશાસન સાથે મળીને એ સમસ્યાનું યોગ્ય નિરાકરણ લાવીશું અને પંચાયત દ્વારા ઘટતી યોગ્ય કાર્યવાહી કરીશું.
દિવસે ને દિવસે રોયલ સનસિટી સોસાયટીમાંથી ગિરિરાજ ઇન્ટરનેશનલ સ્કૂલ તરફનો માર્ગ ખરાબ થતો જાય છે. એકલ દોકલ સાયકલ લઈને આવતા બાળકો જોખમ ખેડી રહ્યા છે. રસ્તા બાબતે કોઈ દરકાર લેતું નથી, ત્યારે આવું ને આવું રહેશે તો આવનાર સમયમાં શાળામાં બાળકોની સંખ્યા ઘટવાની સાથે કોઈ મોટી દુર્ઘટના ઘટશે એ વાત પણ ચોક્કસ છે.
વડિયા રોયલ સન સિટીના પાછળના ભાગમાં ગિરિરાજ ઇન્ટરનેશનલ સ્કૂલ હાલ આવેલી છે, પરંતુ આ શાળાએ પહોંચવા માટેનો જે રસ્તો છે ઘણો બિસ્માર છે, કિચડથી ખદબદતો છે, તેમજ વચ્ચે એક ગરનાળું છે જે બેસી ગયું છે અને ખૂબ જોખમી છે. ત્યારે તમને હું દ્રશ્યમાં બતાવીશ કે જે આ વડિયા ગામ છે, વડિયા ગામથી જે વરસાદી પાણી છે તે આ સોસાયટી તરફ આવે છે. સોસાયટી બાદ કહી શકાય કે આ મેદાન જે તમને દેખાય છે, મેદાનમાંથી પાણી ધસમસતો પાણીનો પ્રવાહ અહીંથી પસાર થાય છે અને જે આ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે ગરનાળું છે, ગરનાળાની નીચેથી પાણીનો પ્રવાહ પસાર થાય છે, જેના કારણે આ ગરનાળું બેસી ગયું છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે નીચે કોઈ પિલ્લર નથી, હાલ હવામાં જ અટકેલું છે, તેમજ ઊંડું છે આ. અને હાલ જે આ ગરનાળું છે કહી શકાય કે જર્જરિત છે, બેસી ગયું છે. અને તમને સામે દ્રશ્યમાં બતાવીશ કે જે ગિરિરાજ ઇન્ટરનેશનલ સ્કૂલ છે તે પણ સામે જ આવેલી છે અને ત્યાંથી બાળકો જે છે તે સ્કૂલ બસમાં તેમજ સ્કૂલ વાનમાં ત્યાંથી આવતા હોય છે. ભારે વાહનો રોજ અહીંથી પસાર થતા હોય છે, જેને કારણે જે આ રસ્તો છે ઘણો જોખમી છે. બાળકો સ્કૂલે સાયકલ લઈને એકલ દોકલ પણ જતા હોય છે, તેમજ સ્કૂલની બસો પણ છે, સ્કૂલ વાન પણ છે જે આ જ રસ્તે જતી હોય છે. ત્યારે આ ગરનાળું આવનાર સમયમાં કહી શકાય કે જો આનું કામકાજ શરૂ કરવામાં નહીં આવે તો ચોક્કસથી કોઈ મોટી દુર્ઘટના ઘટશે. સાથે સાથે હાલ તો કહી શકાય કે સ્કૂલના પ્રાંગણમાં જ સ્કૂલના ગેટ પાસે છે કાદવ કિચડ વધી ગયું છે, જેના કારણે વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ઘણા વાલીઓ બાળકોને લઈને આવતા જતા ત્યાં સ્લીપ ખાઈને પડી રહ્યા છે. પરંતુ હાલ તો સ્કૂલ પ્રશાસન તેમજ જે વડિયા ગ્રામ પંચાયત છે તેઓએ બંને હાથ અદ્ધર કરી દીધા છે. આ એક પ્રાઇવેટ પ્રોપર્ટી છે જેનું કામ જે છે તે સ્કૂલ પ્રશાસન નહીં કરે તેમજ ગ્રામ પંચાયત નહીં કરે તેવું હાલ તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે. તો હાલ પ્રશ્ન ઊભો થાય છે કે આનું કામ કરશે કોણ? જો કે આવનાર સમયમાં ટૂંક સમયમાં જો આનું કામ કરવામાં નહીં આવે તો ચોક્કસથી આ ગરનાળું બેસશે અને કોઈ મોટી દુર્ઘટના ઘટશે તેવું હાલ લાગી રહ્યું છે. Rajendrasinh Kathwadiya, Nirman news, Narmada.
સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને